અને હજારો પગ એવા સ્વરૂપવાળા ભગવાન છતાંય તમારા ને મારા હૃદયમાં વિરાજી થઈ શકે છે. કોઈ નાની મોટી વસ્તુ ક્ષતિ હોય છે, નકર આ વિશ્વમાં જો યજ્ઞ નિમિત્ત ન બન્યો હોત તો સૂર્યવંશ ન રહ્યો હોત. ભગવાન રાઘવ આપણે નિભાવી લઈએ અને વધારે ને વધારે સારું બનાવીએ. યજ્ઞનો નિયમ એવો છે કે તમારા અને ભગવાન વચ્ચે એવો ભાવ છે. એટલે આ વાતો સમજાવવા પાછળ એક હેતુ છે કે તમારા અગ્નિ વધી ગયા હતા, થોડુંક સમજો, જાણો અને પછી કરો તો એ સારું પરિણામ આપે. ફરી એકવાર હોમના દોર તરફ આગળ વધીએ. બધા હોમ કરતા જજો, સ્વાહા બોલતા જજો અને બીજા બેઠા હોય ને એની સ્વાહા. દેવાય સ્વાહા. નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. નમો ભગવતે નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા. નમો ભગવતે વાસુદેવાય. નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે
નમો ભગવતે વાસુદેવાય. ઓમ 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 નમો ભગવતે વાસુદેવાય.
દોષે હાથ ભવત પુનઃ તત્સ્વાહા. ઓમ તસ્માत् જજ્ઞા સર્વાહુતરા ચ સંવ્રતમ પ્રકદાજ્ય જત્પુરુખં વ્યદધો કતિદાભ્યકલ્પયન્ન મુખં કિમ. ઓમ સપ્તાસ્યાસન પારિદાય શ્રી સપ્ત સમિદઃ કૃતાઃ દેવા સ્વાહા. પધારો અને સ્થાપિત દેવતાનું હોમ યજમાનો પાસે કરાવડાવો.